બધા ગોલા વાટકામાં ખાય. જો રુદ્ર વાટકામાં ખાય, તારો વાટકામ પડ્યો, બા વાટકામ ખાય, વૈધો નહીં છે એટલે ઓલે ડોહી ડડકા છોકરા છોતા જેવા ને ડોહી ડડકા જેવી, ડોહી ડડકા જેવી જોઈ ને બધું વૈધું કઈટું બધી ડોહીયું ખાતી હોય.
જો રુદ્ર વાટકામાં ખાય, પછી હમ હમ
જો બધો ટોપડીમાં મારો. આજે હું કોઈ દી મને કોઈ ગોલો ખાતા નથી જોઈ, આજે હું ગોલો ખાઉં.
રુદ્ર ખાય ભેગો નતો, રુદ્ર તો ખાય છે.
ગોલા પાર્ટી છે કા રુદ્ર? ઢોરાઈ તો માખીયું પાર્ટી થાય.
રુદ્ર તો ખાઈ લે તો પછી વિડીયો ઉતાર.
તાર ખાવો?
મારો તો વારો આવે તો ખાવ ને, ના ખાઈ લ્યો તમે.
હાલ ખા, હાલ ખવાઈ ગયો મારે.
ત્રિપુટી જુગલબંધી કે છોટે મૈયા બસ.
છોટે મિયા બડે મિયા. એને ઠંડુ નથી લાગતું બોલ. કાયમ કાયમ બંધાણ છે. ગાંધીજી કે તીન બંધન, બુરા મત દેખો, બુરા મત સુનો, બુરા મત કહો. ક્યાં રુદ્ર?
એ તાણ બીજી છે.
ખાવામાં ધ્યાન આપો. લાઈ નાખ દો એમાં. હમ ખાવો નતો તારા તો હોશિયારી દીકરા. હે નતો ખાવો, મારે નહીં ખાવો. કેવો છે? મસ્તી ના હે ને?
ભૂખ લાગી પીએ જાય.
યા શરબત જ હોય. ઓલો છે ને લખમણ, ગોલો નો પીતો, ખાતો નહીં.
ગોલો ન પીતો.
હા ખાતો નહીં, શરબત બનાવીને પીતો. અમારા બાપુ શરબત બહુ પીતા, વાહ ગાય લગાડે નહીં. મને જોવા જોવા એ કે આટલી ટોપડીમાં બેન ગોલો ખાઈ ગયા આખો. વાઈટ કા નહીં હોય ઘરમાં.
મને પાણી આવે હો મોંમાં, પછી જીવ પડશે મારો.
હાલો પાડી પાડી બેટલી જોઈએ જોયું તો અમારા બાને ગોલો ખવડાવતા હતા, એ તમે કાલ મેં મૂક્યું તું.
હે
બેન કે આ બેન કે કે હું એમ તમારો વિડીયો જો બાને ગોલો ખવડાવો એ મૂકો તો હું જોઉં. કાલ બાર ગોલો ખવડાવતી હતી ને મૂક્યું તું.
તારે ખાવું રુદ્ર?
એને એક માપ એટલે માપ બાનું. હજી ઓલ તપેલીમાં છે રુદ્ર, હજી ઓમાં છે, ખાવું હોય તો.
હાલે ખાવું? કેટલું ખાવું તારે? હમ
બધા છોકરાઓને ગોલા ને ગુલ્ફીયું હોય એટલે એને કાંઈ પછી રોટલા શાકનું યાદ ના આવે, એ જ જોઈએ. કેવો સારો છે? સારો છે
કોણ હારો બોલો?
આ ગોલો? સારો છે.
કોણ એવું
એ બાને ઉતરાવી.
ખાવો?
હવે નથી ખાવો.
તો
જો જો, ઓમાય છે હજી, લઈ લે. એને ભાવે. હા, હાથ ભાવે એને ગોલો તો બહુ ભાવે. હવે નથી ખાવો, હવે બસ. તને કેવાનું હું આવે હે? તારે ખાવું હોય તો ઓમાં પડ્યો રુદ્ર વધારે.
હમ
પછી બધું મારો દીકરો છે ને રુદ્ર ખાઈને એટલે આમ પાણી પોતું કરી નાખજો, એટલે માખ્યું ન થાય.
આ હું ધોઈ નાખે કામ હો.
ઠામ તું ધોવે નાખજે,
હાલો તો ભાગીએ રુદ્ર.
ફૂઈનું કામ ન વધારતા. હા, હવે બસ, હવે નહીં, હવે હવે નહીં.
બોલો.
ગોલા પાર્ટી પૂરી. ઓમાં છે, ઓમાં છે, લઈ લે, છે લઈ લે.
મને શરદી થાય, મને શરદી થાય,
કઈ ન થાય, ગોલાથી ન થાય કઈ સરથી. કોક દી કે ખાઈએ તો ને, કાયમ ખાઈએ તો વળી, કાયમ ખાઈએ તો ગોલાથી એટલો કઈ ન હોય.
મને શરદી
અમારા ત્રિકમભાઈ ગોલો બહુ જ સરસ આવે.
તે મારે ને એટલે નહીં બા.
હવે ન દેતો હોય ને, શરદી પસ થઈ જાય. બસ એટલો તો.
ત્રિકમભાઈ નો ગોલો સડી ગયો મગજમાં, નસો નસો આવવા માંડ્યો એને, ગોલા નસો આવવા માંડ્યો નહીં.
ગોલાનો નશો આવવા માંડ્યો. આરતી બા, ખાઈ લે હહુડી. જો જરા ધરીએ, બે ફેરે ટ્રાય કરે ને એટલે ધરીએ જરાક. જો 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 આમ જો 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 લીધો ને.
જરાક જરાક લીધો.
હે હા હા જરાક લીધો.
હે ક્યાં? હા,
ઓલી એક એવી ચોકલેટ આવતી, ચોકલેટ મોઢામાં નાખીએ ને પછી એવી જીભ થઈ જાય. આ ગોલા કેસરી જેવો જેવી ચોકલેટ હોય એવી જાંબલી કલરની ચોકલેટ, ઓલા જાંબુડા ખાઈએ ને ધરાઈ ગયો ને.
એ જરાક વાર.
જો ધીમે ધીમે પ્રોસેસ ચાલુ છે, તપેલીમાંથી બાની પ્રોસેસ ચાલુ જ છે. જો ધીમે ધીમે જો. હા હા ઠંડુ હવે છે ને, બરફનું ઓલું પાણી થઈ ગયું, ગોલાનું શરબત જેવું થઈ ગયું, તો હવે તેને બહુ મજા આવી છે.
ઉતારે ઉતારે બધાને કહી દઉં.
હે
નીતિન કુમારને મોકાઈ દઉં,
નીતિન ફુવાને કહી દે,
સુરત મોકાઈ દઉં.
સુરત મોકલી દે.
એ અમારા જણાના લોકો
જો અમારો વિડીયો આવશે સુરત એમ. હું નીતિન ફુવાને, અને અહીંના ફુવા થાય, સામે રહીએ ને નીતિનભાઈ, એને ફુવા થાય, એને હું મોકલી દઉં કે તમે જોજો એમ.
હા હા
ને શારદા ફૂઈને એને એક દી લીધા હતા.
એ
હા, આરતી ભાભીને બેહવા આવ્યા હતા, બેહવા ને.
મને બતાવી આજ પૂરી જઈને પૂરી
હા, તારે નથી જવું સુરત આરતી ફૂઈ વાલ શારદા ફૂઈ પાસે?
વધી જાય લગન છે ને અમા ઓલા ઉગી પૂરીના.
પછી જઈ આવે. લગન છે, ઠીક. આ ટ્યુશનમાં આવતો મારે ત્યાં કા?
હા,
ટ્યુશનમાં આવતો ને મારે ત્યાં?
અરે જરે આ તો જરે, અરે જરે
તું ન આવતો? ધવલ ને ધવલ ને તું ને આવતા ને.
હા
જો
વાતોની છે મજા આવે.
એને હું આવે, જો એને હું આવે. સાનો આમ બિસાડો ડાયો છે, બેઠો ટ્યુશનમાં આવતો ને સાનો મુનો બેહે, આપણે જે લેસન દઈએ ને કરે. ધરાઈ રહ્યા આને આને ભાઈ વેખલીને કેવું હું આવે હે? આજ આજે કેમ એને ઉઘડું? હવે ઓલા દાંત કાલ ઉગી જાહે. આજ બે ગોલા મારી લીધા ને ત્રિકમભાઈ ના.
ટીકમ મારી
હા, આજે ઉઘડી જાહે.
આવવા માંડ્યા. હું દાંત જો.
હા, શરૂઆત થઈ ગઈ.
હા હા, આવ્યા.
હા, <laughs>
હા હા.
કેવાનું હું કેવાનું હવે રુદ્ર તને? હે ગોલાનું?
ગોલા ગોલો સડી ગયો.
હે ઓય ઓય,
હા, જો નશો આવ્યો ગોલાનો.
હે થોડીક વાર પેલા કોક ના પાડતું હતું કે મારે ગોલો નથી ખાવો.
ખાવાનું હજી તો હજી તો જોવે હો.
હે ખાવો હજી આગા નથી ગયા, વાહેલી ગલીમાં જ છે.
ખાવું
હે
પંદર.
જો જો ખૂટિયાએ ચાલુ કર્યું હો સામે, જો ખોદવાનું. અને આમાં કેમ બાને પાંચ મિનિટ એ રેઢા મૂકવા, બા પૂર્ણા અહીંયા ખૂટ્યો હમણાં એ બીજાને બરકે હી, એની એની નાઈટને બરકે હી.
ઝૂમ કરો, ઝૂમ.
હે હે આવો બધા હાલો જરાક ભાઈ ફાઇટિંગ કરીએ. એ ખોતરાડે જો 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 ખોતરાડે જો.
રુદ્ર તું જ્યાં જોઈએ.
આમાં પાંચ મિનિટ હોય તમે બાને રેઢા ન મૂકી શકો. આ બાજુ વાહન વાળા આવે, આ બાજુ પૂર્ણા ખૂટિયા ગાયું, આ બાજુ રુદ્રત કઈ નથી કરતો બિસાડો.
આ બાજુ રુદ્ર
હાલે
વળી પાછી પારી બદલી. હા.
હા બાપ દીકરા એ મારો ગોલો એમને ગોગરાવી દીધો, ખાવાય ન દીધો. હવે મારે આ ધોવાનું ને બધું ગોલા ગોલા કર્યું. હે બા દીકરા એ બે નકર હમણાં એમ આખ્યું ને સભા ભરા હે કા
ગયા આજકાલ.
ધોવા એને પાણી લઈ આવું એના હાટુ ગયરા એના હાથ થઈ ગયા.